અદ્ભુત આજનો વિષય છે કે દોષો દૂર કરવાની યુક્તિઓ. કેવી રીતે પોતાના દોષો દૂર થાય? જે વિકારોના કારણે તમે પતિત થાવ છો, જે ચિંતન તથા કર્મથી તમારું પતન થાય છે, એને દૂર કરવા માટે હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ. પરમાત્માની અનુભૂતિ, આત્મચિંતન, સત્સંગ, ધ્યાન. જ્યારે મનુષ્ય આ ત્રણ ક્રિયા કરે ને તો ધીરે ધીરે એને અનુભૂતિ થાય છે અને આપોઆપ એને પોતાના દોષ દેખાતા હોય છે. અને વ્યક્તિની પ્રગતિ ત્યારે જ થાય છે કે વ્યક્તિ પોતાની અંદરના એ દોષ દેખી શકે. Don't compare with anybody, compare yourself every day. કોઈ દિવસ બીજા સાથે તમે સરખામણી ન કરો, તમારી જાત સાથે તમે સરખામણી કરો. વ્યક્તિ એ જ વ્યક્તિ જે ચાહે તે પામી શકે છે કે જે પોતાના દોષોને દૂર કરવાની પદ્ધતિ અપનાવે છે, પદ્ધતિ જોવે છે. આ સાધના, આપણું આધ્યાત્મ, આ સનાતન ધર્મ આદિ અનાદિથી છે. ચાહે પરમાત્માનો માર્ગ હોય, આધ્યાત્મિકતાનો માર્ગ હોય કે ભૌતિકતાનો માર્ગ હોય, તમે જે પણ ચાહો છો સારું પદ માટે, તો એની અંદર તમારે તમારા દોષો દૂર કરવા જ પડશે. આ દોષો દૂર નહીં કરો તો તમને સાધનામાં અને તમારા જીવનના ગોલમાં, એમ્બિશનમાં તમને રૂકાવટો જ આવશે. તો સૌ પ્રથમ તમે જ્યારે આ શિવ સાધનાની અંદર આપ એની આરાધના કરો છો, તો પૂર્વે મેં ચર્ચા કરી આત્મચિંતન, સત્સંગ અને ધ્યાન. અદ્ભુત આજનો વિષય છે કે દોષો દૂર કરવાની યુક્તિઓ. કેવી રીતે પોતાના દોષો દૂર થાય? જે વિકારોના કારણે તમે પતિત થાવ છો, જે ચિંતન તથા કર્મથી તમારું પતન થાય છે એને દૂર કરવા માટે પ્રાતઃકાળ સૂર્યોદય પહેલા ઉઠી સ્નાનાદિથી નિવૃત્ત થઈ જવું જોઈએ. પૂર્વાભિમુખ થઈને આસન પર બેસી જવું જોઈએ. જે મનુષ્ય સૂર્યોદય પહેલા ઉઠીને પૂર્વાભિમુખમાં બેસે, પોતાના ઈષ્ટ અને ગુરુનું સ્મરણ કરે, એમની સાથે મનોમન વાતો કરવી, પરમાત્માને તમારે યાદ કરવા, તમે ગુરુ બનાવ્યા હોય તો ગુરુને પણ યાદ કરવા, દસ થી પંદર મિનિટ ઊંડા શ્વાસ લેવા, જે ધ્યાનમાં એ જ ક્રિયા કરવી. મહાદેવ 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 અથવા શિવ શિવનું ગુંજન કરવું. પરમાત્માને પ્રાર્થના કરવી કે હે પરમાત્મા, હે મહાદેવ, આપ મને મારા દોષોમાંથી મુક્ત કરો. આ એક એવી યુક્તિ છે કે મનુષ્ય જે ધારે તે કરી શકે. તમને તમારી અંદર જે દોષ લાગતા હોય કે તમે વધારે બોલો છો, તો એક એક જે દોષ છે એની ઉપર સૌ પ્રથમ કામ કરો. એક સાથે બધા જ દોષ ઉપર કામ ન કરો. સૌ પ્રથમ તો એવું કહેવાય કે તમે બોલવાથી કંઈ ભૂલ થાય છે, અને સૌ પ્રથમ જો દોષની શરૂઆત બોલવાથી વિશેષ થાય, કારણ કે એના ચરણ છે. સૌ પ્રથમ તમે બોલવા ઉપર કંટ્રોલ લાવો, શરીર ઉપર કંટ્રોલ લાવો, મન ઉપર કંટ્રોલ લાવો. પણ ક્યારે આવશે કે જ્યારે તમે બોલવાનું તમે એનાથી કોઈ ભૂલ નહીં કરો તો જ. તો એક એક જે દોષ છે એને તમે ધીરે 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 કરીને દૂર કરવાનો પ્રયાસ કરો. કર્યા વગર કદાપી કંઈ નહીં થાય. જો તમે ભગવાન બદલી બદલીને થાક્યા હોવ, જો તમે માળા બદલી બદલીને થાક્યા હોવ, મારું માનવું છે એકવાર આપ સ્વભાવ અને વ્યવહાર બદલીને જુઓ, સો ટકા તમને રિઝલ્ટ મળશે. જ્યાં સુધી તમે સાંભળશો ઘણું બધું, પણ જ્યાં સુધી જીવનની અંદર ઇમ્પ્લિમેન્ટેડ નહીં કરો ત્યાં સુધી પ્રગતિ કદાપી નહીં થાય.
Some people think but do not execute, but some people think and execute it in action. ઘણા લોકો વિચારે પણ જીવનમાં અનુકરણ નથી કરતા કે કાલથી હું આમ કરીશ, કાલથી આમ કરીશ, એવું નહીં, અત્યારથી જ. અને ઘણા બધા એવા છે કે જીવનમાં એક્ઝિક્યુટ એનું અનુકરણ કરે છે. માટે આ પવિત્ર સાધના, શિવ ઉપાસના, શિવની પ્રાપ્તિના બધા અદ્ભુત સચોટ ઉપાય છે. તો એક એક દોષ તમે દૂર કરો. Well begin is half done. સારી શરૂઆત જ અડધું કાર્ય પૂર્ણ કરે. તો એ ભાવનાથી આપ તમારા દોષો દૂર કરવાની આ પદ્ધતિ અપનાવો. મહાદેવ મહાદેવ મહાદેવના મંત્રથી એ દોષને દૂર કરો. શિવ શિવના મંત્રથી તમારા દોષને દૂર કરો. આ પદ્ધતિ પ્રાતઃ સમય કરવાથી તમારા દોષ અવશ્ય દૂર થશે, થશે ને થશે જ. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ.